ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો આજે પણ સ્ટાર્ટિંગ મારે લેવું પડ્યું હતું, પહેલાં જ લેવું પડ્યું હતું, કંઈ વાંધો નહીં. અને આજે છે ને મારું થોડુંક ગળું વ્યવસ્થિત થઈ ગયું છે, ઘણો ફેર છે, નેવું ટકા ફેર છે, હવે દસ ટકા થોડોક બાકી છે. કેમ કે જ્યારે ધીમું બોલવાનું આવે ને ત્યારે હું ધીમું ન બોલી શકું ને સામેવાળા ન સમજી શકે એટલું છે. અને બાકીનો વિડીયો તમે આખો જુઓ, બહુ મજા કરી છે આજના વિડીયોમાં. તો અમે કે બર્થડે પાર્ટી હતી અને અમારે જમવાનું હતું રોટલો, એટલે બેય ભેગું હતું, તો એ પણ કર્યું છે. પછી મમ્મીએ આ રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું, એ પણ છે. તો બસ વિડીયો પૂરેપૂરો જોતા રહેજો.
સાંજે અમારે લોકોને જવાનું હતું જમવા, એટલે કે રોટલો ખાવા માટે, અને અમારે એક ફઈ છે એમના ઘરે. તો બધા અમે સાંજે ભેગા થઈ ગયા હતા, થોડા વહેલા ગયા હતા અને બધા એની વેઇટ કરતા હતા કે જેન્ટ્સ બધા આવી જાય એટલે બધા એકસાથે હોટલમાં જમવા જવાનું હતું, તો ઢોસા ખાવા માટે ગયા. તો એ પહેલાં અમારે બધા આવી ગયા હતા, તો બધાએ ચા પાણી પીધા, બહુ બધી વાતો કરી, બધાને હમણાં એકાબીજાની તબિયત થોડીક ખરાબ હતી, બધાને પૂછ્યું. ત્યારબાદ એ અમારા દીપુ દીદી છે ને એ થોડા આઘા રહે છે, તમને બધાને આઈડિયા છે જ, અમે ઘણી વખત એના ઘરે ગયા હોય એટલે વિડીયો તમને શેર કરતી હોય છું. તો ત્યાંથી એ લોકો એકલા આવ્યા હતા, તો એટલા માટે બધા એકાબીજાની ગાડીમાં એડજસ્ટ થાય છે. તો દીપુ દીપુ દીદી હતા ને એ નેહા દીદીની ગાડીમાં બેઠા હતા અને મનભાઈ હતા ને એ અમારી ગાડીમાં બેઠા હતા, એટલે અમને એમ બધા છે ને એને ચીડવતા હતા. તો બસ આ રીતે બધાએ ગાડીમાં બેસીને એકાબીજા સાથે એડજસ્ટ થઈને ભાણાભાઈ અમારી સાથે બેસી ગયા હતા અને અમે લોકો નીકળી ગયા. તો જ્યાં અમે પહોંચી ગયા ત્યારે હજી એક બે જણા આવવાના બાકી હતા, કેમ કે કેકનો ઓર્ડર દીધો હતો ને કેકવાળા જ નહોતા આવ્યા અને અંકિતભાઈને બિલકુલ નહોતી ખબર કે કેક લાવવાના છે એ. અને હમણાં છે ને અમારા ભાણાભાઈ છે ને એ બહુ ટાઈમથી મારી સાથે થોડાક વ્યવસ્થિત રીતે રહે છે. એટલે એમાં એવું છે કે નાના છોકરાઓ એવું હોય કે જેને પ્રેમથી બોલાવો ને તો મસ્ત રીતે તમે રહે. તો હવે મારી સાથે એકદમ સરસ રીતે વાતો કરવા માંડ્યો છે. અને બસ અમારો કેક કટિંગનો ટાઈમિંગ થઈ ગયો છે. મસ્ત મજાની કેક લાવ્યા હતા. તો આ ફઈ ફુવા છે અને એનો છોકરો એટલે કે અંકિતભાઈ છે, તો એમનો બર્થડે હતો તો કેક લાવ્યા હતા અને મસ્ત મજાની ફોટોવાળી કેક હતી. તો મેં લગભગ પહેલી વખત ફોટોવાળી કેક જોઈ છે અને બહુ મસ્ત હતી, ટેસ્ટ પણ બહુ સરસ હતો અને નાની અને સરસ એવી કરી દે એવા હતા. તો ટેસ્ટ થોડીક એવી ખાધી એટલે મને ખબર હતી, બાકી મારું હાલત એવી નહોતી કે હું કેક ખાઈ શકું ને છાશ પી શકું. તો બસ ત્યારબાદ બધાએ ફોટોશૂટ કર્યો અને ફેમિલી સાથે આ ટાઈમ સ્પેન્ડ કરવો બહુ મજા આવી જાય. તો મને તો ખરેખર બહુ ગમે છે, કેમકે આખો દિવસ આપણે કામ કર્યું હોય ને અને રાતે પછી આ રીતે આપણું ફેમિલી મળે ને એકબીજા સાથે વાતો થાય, એકબીજાની તબિયત પૂછાય, કંઈક નવી હસી મજાક થાય, તો બહુ જ મજા આવી જાય અને એકદમ આપણે ફ્રેશ થઈ જઈએ.
અને એકાબીજાની ખબર પડે, આપણી ફેમિલી ફેમિલીમાં એકાબીજા વચ્ચે પ્રેમ ભાવ વધે. તો આ જ રીતે ભાઈ મજા આવી જાય ને તો આ રીતે ક્યારેક ક્યારેક ભેગા થતું હોવું જોઈએ અને આ રીતે ફંક્શન કરતા રહેવું જોઈએ. તો બસ બર્થડેનું એક સરસ મજાનો મોકો મળી જાય. બર્થડે એવું છે કે જ્યારે બધા ભેગા થઈ શકે. તો મોટું ફેમિલી હોય ને એટલે ખરેખર મહિનો થાય ને તો એકાદો બર્થડે આવતો જ હોય, એટલે મજા આવે. બસ ત્યાર બધી જો બધા અમે છોકરાઓને મમ્મી પપ્પાને બધાએ આગળ બેઠા હતા ખુરશીમાં, અમે બધાએ છે ને ટેબલ પાસે જઈને જ ઊભા રહી ગયા હતા અને બર્થડેની કેક કટિંગ થઈ, બર્થડે વિશ કર્યું અને હેપી બર્થડે અંકિતભાઈ વન્સ અગેન. અને બસ બહુ લેટ વિશ કરું છું, કેમ કે મારો વીડિયો બહુ લેટ આવ્યો. અને જ્યારે અમે કેક કટિંગ કરતા હતા ને ત્યાં જ અમારે બધું જમવાનું આવી ગયું હતું. અમે લોકો ઢોસા ખાવા ગયા હતા, તો ઢોસા, પછી મૈસૂર ઢોસા હતા, સાદા ઢોસા હતા. અને હજી અમે જમવાનું તો શરૂ કરીએ ને એ પહેલાં કે હાલો હાલો ગ્રુપ ફોટો પાડવો છે. ગ્રુપ ફોટા પાડતા હતા ને વાહે અમારું જમવાનું ચાલુ થઈ ગયું હતું, મીન્સ કે આવી ગયું હતું, તો પણ ફોટા પાડવાનું ના પતે. આમેય કોઈ બી ફંક્શન હોય ને ફોટા પાડવાનું તો છોકરીઓને તો પતે જ નહીં. તો ત્યારબાદ જમીને ઊભા થયા ને તો મારા કેમેરાની અંદર આ રીતે ગિમ્બલ મોડ છે ને તો ફરે એવો, તો આ એક નવું છે ને તો હું શીખતી હતી, તો એ પણ તમારી સાથે શેર કર્યું મેં. અને મારા ભાણાભાઈ છે ને જમતા જમતા જો આવા આવા બધા નખરા કરતા હતા, એટલે એવી રીતે જમતો હતો કે પેપરની અંદર ભાજી લગાવીને, સલાડ લગાવીને, રોલ કરીને પછી ખાધું એણે. એટલે એમ કહે કે સ્પ્રિંગ રોલ કહેતો હતો. અને અમે લોકોએ પણ કંઈક કારનામા કર્યા હતા, દસુ દીદી અને મેં, કે ચાટ બનાવી હતી એક સરસ મજાની, કડક પેપરનો ભૂક્કો કરીને એની અંદર સલાડ અને લીંબુ નાખી અને બહુ મજા આવી ગઈ, ખરેખર એકદમ ટેસ્ટી લાગ્યું હતું. અને આવું આવું નવું નવું બધું કરતું રહેવું જોઈએ એટલે મજા આવે એમ. તો બસ ત્યારબાદ જમી કારવીને અમે લોકો ઘરે પહોંચી ગયા હતા. એટલે ઘરે તો નહોતા પહોંચ્યા, પણ અમારે એક જગ્યાએ બેસવા જવાનું હતું, એટલે કે મારા ફઈના ફઈના ઘરે અને મારા માસીના ઘરે, મીન્સ કે બે એક સાથે જ રહે છે આ સામે સામે. તો અમારે લોકોને એના ઘરે જવાનું હતું. તો બસ જમી કારવીને ફ્રી થઈ ગયા અને અમે લોકો ગયા હતા મારા ફઈના છોકરાના ઘરે અને માસીના છોકરાના ઘરે. તો બંને હતા અને બધાને કેમેરો જોવો હતો ને તો મારે થોડુંક શૂટ પણ લેવાઈ ગયું અને કેમેરામાં રેકોર્ડિંગ પણ થઈ ગયું અને બધાને જોવાઈ પણ ગયો. તો આવું નવું નવું કંઈક લાયા હોય ને તો બધાને જોવાની ઈચ્છા થાય. તો અમે લગભગ બાર વાગ્યા સુધી રાતે બેઠા હશું અને બધા એને બતાવતી હતી. બીજા દિવસે મને વડાપાવ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને તો હું વડાપાવ લઈ આવી અને અમે બધાએ ભેગા મળીને વડાપાવ ખાધું.
એ સવાર સવારમાં હું તૈયાર થઈ ગઈ અને ચલો જોઈએ મમ્મી પાસે જઈએ. મમ્મી તો અહીંયા હુતા નથી, શું કરે છે? ઓહો હો, આજ તો મમ્મી રસોઈ બનાવવા મળ્યા છે. શું બનાવ્યું મમ્મી આજે?
કઢી, ભાત, લાપસી.
લાપસી કેમ?
બસ બનાવી માતાજીને.
અચ્છા, માતાજીને ધરવા માટે લાપસી બનાવી.
હમ
સરસ મજાની કઢી થાય છે, લાપસી બને છે, મમ્મી અહીંયા લસણ ફોલે છે અને હવે આપણે ભાત મૂકવાના છે.
શાક છે.
મમ્મી રસોઈ મારે કરવાની હોય ને એને બદલે હવે તું કરવા માંડી છો.
કાંઈ મેં કુકર ને એવું થોડું કરી દીધું, થોડુંક થઈ જાય ઊભા ઊભા.
હા, અને બોલો ભાઈ, મારે હવે રસોઈ કરવાનું થોડું થોડું ઓછું થતું જાય છે, કેમ કે મમ્મી છે ને થોડું થોડું ચાલુ કરી દીધું છે રસોઈ બનાવવાનું. અને આજે છે ને માતાજીને લાપસી ધરવાની છે, કેમ કે કંઈક આવું કંઈક બી હોય ને ઘરે દવાખાનાનું કંઈ પણ આવતું હોય ને તો એમ થાય કે હાલો ભાઈ શાંતિથી બધું કામ સરસ રીતે પતી ગયું તો આપણે માતાજીની બાને યાદ કરીએ ને ઈ બાને લાપસી બનાવીએ, ધરીએ અને આપણે પણ ખાઈએ એમ. તો એટલા માટે મમ્મી લગભગ મમ્મીની આ લાપસી બનાવવાની તો હોય જ દર વખતે, કંઈક ને કંઈક આવું હોય તો વરસમાં એકાદ બે વખત તો આવી રીતે બનતી જ હોય છે. અને ચલો તો આજ તો મમ્મીના હાથનું રસોઈ ખાવાની છે ભાઈ, કઢી.
માતાજી કામ શાંતિ ઉતારી દીધું બહાર, એટલે આપણે કરી માતાજી યાદ કરી લાપસી.
હા હા, બસ એમ કે શાંતિથી આપણું કામ થઈ ગયું, આપણે હાજર થઈ ગયા તો એ બાને આપણે યાદ કરીએ માતાજીને.
બસ. હા,
તો તો ચલો, અને આપણે આજે તો મમ્મીના હાથની રસોઈ ખાવાની છે, કેમ કે મમ્મીએ આજે લાપસી બનાવી, કઢી બનાવી છે અને હજી શાક ને ભાત ને રોટલી ને બધું મારે કરવાનું છે. તો આજે છે ને મમ્મી હેનું શાક બનાવવાનું છે? આપણે
સોયાબીન.
સોયાબીનનું શાક બનાવવાનું છે.
બાફી નાખ્યા ગ્રેવી.
હા, બાફી નાખ્યા છે, એ પાછું ગ્રેવી કરીને વઘારવાનું કામ મારું છે. તો ચાલો કામે લાગી જઈએ બીજું હું. જો ભાઈ, આપણું સોયાબીનનું ગ્રેવીવાળું શાક છે એ તૈયાર થઈ ગયું છે. અને પપ્પાના ઘરે અમે સોયાબીનનું શાક નહોતું બનાવ્યું અને મારે ઘરે હું બનાવતી એટલે પપ્પા કહે કે બનાવજે અને અમારે ચાખવું છે. તો સરસ મજાનું આપણું ગ્રેવીવાળું સોયાબીનનું શાક તૈયાર થઈ ગયું છે. ચણાનું ગ્રેવીવાળું બનાવીએ એ જ રીતે બનાવવાનું હોય. તો થોડો ઘણો કદાચ તમને પાછળથી વોઇસ આવતો હશે મારો તો થોડોક ઇગ્નોર કરી દેજો, કેમ કે બાજુમાં થોડુંક મકાનનું કામ ચાલે છે એટલા માટે. અને અહીંયા છે ને ભાત પણ આપણે બનવા આવ્યા છે, શાક બની ગયું છે. તો મમ્મીએ સરસ મજાની કઢી પણ બનાવી નાખી છે અને હવે આપણે લોટ રોટલીનો લોટ બાંધવાનો છે.
જમવાનું તૈયાર થઈ ગયું છે ને જમવામાં છે લાપસી છે, સોયાબીનનું શાક છે, કઢી છે, ભાત છે, ખમણ છે અને રોટલી છે. પણ લાપસી છે ને મને ફૂલ ઘી નાખેલું હોય ને તો જ ભાવે, એકદમ સરસ મજાની એકદમ ઘીવાળી લાગે ને ગળી હોય તો જ. અને હા, બાને પણ એવી જ રીતે ભાવે. કેમ બા? હા, બાને એવી રીતે ભાવે, ઘીવાળી હોય ને તો જ ભાવે. ને પપ્પા એ આવી ગયા છે જમવા માટે અને બેસી ગયા છીએ બધાય જમવા. હાલો બધાય જમવા. તો હું છે ને ગઈકાલે ગઈ હતી ને માર્કેટમાં થોડીક ખરીદી કરવા, તો આ એટલી મસ્ત યુનિક લિપસ્ટિક આવી છે ને, તમે જુઓ કલર તો એટલા મસ્ત છે પણ એના ડબ્બીને એના શેપ જુઓ કેટલા મસ્ત આવ્યા છે ને. તો એક લેવી હતી ને એની જગ્યાએ બે લેવાની ઈચ્છા થઈ ગઈ, એવા મસ્ત છે. અને હું છે ને મારે શિયાળાની અંદર આ જોઈએ જ, બોડી લોશન વગર ન હાલે, કેમ કે મારી ડ્રાય સ્ક્રીન છે ને એટલા માટે. અને મારી સ્ક્રીન છે ને આવી અત્યારે થઈ જાય તો કોઈની પાસે સોલ્યુશન હોય ને તો કહેજો. અને થોડીક સેફ્ટી પિન લાવવાની હતી, કેમ કે મારા બેનના હમણાં મેરેજ છે જાન્યુઆરી મહિનામાં. એટલે તમને એમ લાગતું હશે આટલી બધી વહેલી તૈયારી, પણ એમાં એવું હતું કે હું બહાર ગઈ હતી ને મને બધું યાદ આવ્યું તો જોડે જોડે લેતી આવી અને થોડોક નાસ્તોય લેતી આવી, તમે બધા વિડીયોમાં જોયું જ હશે.
અને તો બસ આ થોડી ઘણી તૈયારી, એટલે બાકી કંઈ વસ્તુ મારે લેવાની નહોતી, કેમ કે બધું નવું મારી પાસે છે. પણ લિપસ્ટિક મારે એક લેવી હતી ને એક લાઇટ કલર લેવો હતો, તો એની સાથે સાથે મને આ કલર તો ગમ્યો, પણ આ ડબ્બી બહુ ગમી ને તો મેં આ ડબ્બી પણ લઈ લીધી છે. તો થોડી ઘણી બસ આ શોપિંગ કરી છે. અને હા, પ્લીઝ મને કમેન્ટ કરો કે ડ્રાય સ્ક્રીન માટે શું હું લગાવું તો એકદમ નરમ થઈ જાય, કેમ કે મારી સ્ક્રીન અત્યારે એટલી આમ ડ્રાય થઈ ગઈ છે ને કે એકદમ એમ કડક કડક ઓલી નાના છોકરાઓનો એકદમ જાડી ચામડી થઈ જાય એવી જાડી ચામડી આ રીતની થઈ ગઈ છે. તો કોઈ કમેન્ટ કરો કે એના માટે હું શું કરી શકું. તો કાંઈ વાંધો નહીં, ચલો જોતા રહો મારો વિડીયો. બસ આવો જ હતો મારો મસ્ત મજાનો બ્લોગ. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.